હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર રાજપીપળા ચોકડી રોડ ઉપર આવેલ રામવાટિકા સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 16 લાખ ની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના ડીમાર્ટની પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ રાજપૂત કોમ્પ્યુટર ક્લાસ ચલાવે છે. તેઓ ગત તારીખ 28 ડિસેમ્બરના રોજ બપોર બાદ મકાન બંધ કરી પત્ની અને બાળકો સાથે સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દરમિયાન દરરોજ દૂધ આપવા આવતા સુરેશભાઈએ દરવાજાનો નકુચો તૂટેલો અને દરવાજો ખુલ્લો જોતા તેમને તાત્કાલિક પવનસિંહ રાજપૂતને ફોન કરી જાણ કરી હતી અને તેઓ પરિવાર સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા. ઘરમાં જોતા તિજોરી તૂટેલી હતી અને અંદરથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા 75,000ની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. આ ચોરી અંગે પવનસિંહ રાજપૂતે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 2,41,000ના સોનાના